નમસ્કાર દર્શક મિત્રો ભાદરી પૂનમના મહામેળાને લઈ બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા આયોજન કરી ભાદરી મેળામાં દોડાવી યાત્રિકોને મા દર્શન કરાવી પરત તેમના લાવવામાં આવશે બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરી મહામેળો યોજાનાર છે જેને લઈ વહીવટી તંત્રએ તમામ તૈયારીઓને આખરી આપી દીધો છે તે જ રીતે બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા જિલ્લા વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાદરી પૂનમના મેળામાં યાત્રિકોને મુસાફરી દરમિયાન કોઈ તકલીફ ન પડે તે પ્રકારે મુસાફરોને લાવવા લઈ જવાની વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે જેમાં ગત વર્ષે પાલનપુર ડિવિઝન દ્વારા ત્રણસો ચાલીસ બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી જેની સામે આ વખતે વધુ ચાલીસ બસોનો વધારો કરી મેળામાં ત્રણસો એશી બસો દોડાવી મેળામાં જતા પરયાત્રિકોને મા અંબાના દર્શન કર્યા બાદ તેમના નિય સ્થળે પહોંચાડાશે તેમજ કોઈ ભક્તને બસની મુસાફરી કરી મા અંબાના દર્શન કરવા હશે તો તેની પણ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે ગત વર્ષે એસટી વિભાગ દ્વારા સાત કરોડ જેટલી આવક મેળવવામાં આવી હતી આ વખતે એસટી વિભાગ દ્વારા આઠથી નવ કરોડની આવક મેળવવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યો ચૌધરીએ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ આ સાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાના અંતે એસટી પાલનપુર વિભાગ દ્વારા ગત વર્ષે ત્રણસો ચાલીસ વાહનોનું આયોજન કરવામાં આવેલું હતું આ વર્ષે ત્રણસો ને એસી જેટલા વાહનો વધારાના પ્લાનિંગ કરવામાં આવેલ છે દર વર્ષે આપણે દસ બુથો ઉપરથી જે રીતે વ્યવસ્થા કરીએ છીએ એ રીતે કરવામાં આવેલ છે એ સિવાય આ વખતે કામાક્ષી અને પાનસાથી મિની બસો દ્વારા યાત્રાળુઓને અંબાજી લાવવા માટે વધારાની મિની બસોની સુવિધા પૂરી પાડવામાં આવેલ છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુંદર સહકાર મળી રહેલ છે અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુંદર આયોજન પણ કરવામાં આવે છે એસટીના પાલનપુર મહેસાણા હિંમતનગર અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવે છે જ્યાં વખતે સાતસો બસો દ્વારા એનું આયોજન થયેલું હતું આ વખતે આઠસો થી નવસો બસો દ્વારા વધારાનું આયોજન કરવામાં આવેલ છે દર વર્ષની જેમ યાત્રાઓને કોઈ મુશ્કેલી ના પડે તે માટે બુથવાઇઝ જીએમડીસી થી અમદાવાદ મહેસાણા અને હિંમતનગર સંચાલન આરટીઓ સર્કલથી કાબુ રોડ થઈને થવામાં આવશે આ સિવાય વધારાનું દોતાથી જે પેસેન્જરો અંબાજીથી દોતા જાય છે એમના માટે દોતાથી પાલનપુરનું પણ આ વખતે પ્લાનિંગ કરવામાં આવેલ છે આ રીતે એસટી દ્વારા બહુ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું આવકની દ્રષ્ટિએ ગત મેળો દર વર્ષે આપણે યાત્રાળુઓની સુવિધા માટે આયોજિત કરવામાં આવે છે ગત વર્ષે પણ અમને સાત કરોડ ઉપર આવક મળવા પામેલી હતી આ વર્ષે અમારે આઠ થી નવ કરોડનું લક્ષ્યાંક અમે રાખેલું છે અને એ અંબાજી કૃપાથી અમને મળી રહેશે એવી અમને પૂર્ણ આશા છે અને અમારા સ્ટાફ ઉપર પણ અમને ભરોસો